જો તમે ઝડપથી ધનવાન બનવા માંગતા હોય તો શુક્રવારે માં લક્ષ્મી ને પ્રસન્ન કરવા માટે આ ખાસ દિવસ માનવામાં આવે છે આ દિવસે એક નાનકડો ઉપાય કરીને તમે ધન પ્રાપ્તિના રસ્તાને ખોલી શકો છો અને જો ધનની દેવી પ્રસન્ન થાય તો તમારા જીવનમાં ધન અને સુખ સમૃદ્ધિ ની કમી ક્યારેય નથી રહેતી તમારું જીવન ખુશીઓથી પસાર થાય છે એટલે લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે આ આઠ વસ્તુ જરૂર કરવી જોઈએ અને આ આઠ વસ્તુ જાણતા પહેલા કમેન્ટમાં લક્ષ્મી માતા

મૂકી દો અને પછી ઘરના મુખ્ય દરવાજા પર હળદરથી સ્વસ્તિક બનાવો જય માતાજી